આજે કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજા,
આજે કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજવીર.
હોય અમારા નામ, કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજા.
ઇન્દ્ર હોય અમારા નામ, કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજવીર.
હા, વૈકુંઠની અંદર જ્યારે સભા ભરાણી, ત્યારે સર્વ દેવતાએ મળી મને વચન આપ્યું હતું કે જ્યારે સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. અત્યારે મારા ઇન્દ્રાસન માટે સંકટ જણાય છે, તો લાવ અત્યારે જ બ્રહ્માને હું અહીં બોલાવું. એ તમને ઇન્દ્રા બોલાવે બ્રહ્મા
એ તમને ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આવજો તપોવનની
એ આવજો તપો ભૂમિમાં, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માજી રે.
આજે ઇન્દ્ર બોલાવ્યા બ્રહ્મા રે.
આવ્યા તપોવનની માં, ઇન્દ્ર બોલાવે બ્રહ્માજી રે.
એ આવ્યા તપો ભૂમિમાં, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
હા, તમને બોલાવવાનું એક જ કારણ છે કે તમામ 33 કોટી દેવતાએ મળી મને ઇન્દ્રાસનની ગાદી સોંપી. ત્યારે તમે વચન આપ્યું હતું, જ્યારે સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. અત્યારે મારા ઇન્દ્રાસન માથે સંકટ જણાય છે. આ વિષય જાણતા હો તો જલ્દી કહો, નહીં તો આજ્ઞા કરો, મારી ગદાના પ્રાર્થ તેના ધરતી મસ્તક જુદા કરો.
અરે શાંત થાવ ઇન્દ્રદેવ, શાંત થાવ. આ વિશે હું કશું નથી જાણતો. મારથી મોટા વિષ્ણુદેવ છે, જરૂર જાણતા હશે.
તો તેમને પણ અહીં બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે,
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો તપોવનની my. Brahma બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો તપો ભૂમિમાં, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મારે બોલાવે વિષ્ણુ આવી રે.
આજે બ્રહ્મા બોલાયા વિષ્ણુ આવ્યા રે.
એ આયા તપોવનની માય, બ્રહ્મના બોલાવ્યા વિષ્ણુ આવી રે.
આવ્યા તપો ભૂમિમાં, બ્રહ્મા બોલાવ્યા વિષ્ણુ આવ્યા રે.
પધારો ઇન્દ્રદેવ, પધારો. પધારવાનું કારણ?
પધારવાનું કારણ માત્ર એક જ છે. તાની અંદર ભરે અને માનિયા ભરવડે અને ગદાયા ગરગડે, જે શત્રુના શિરે પડે જે હોય, જાણો પણ ભક્ત હોય, જલ્દી કહો, નહીંતર આજ્ઞા કરો, મારી ગદાના પ્રાર્થ તેના દર્શન મસ્તક જુદા કરો.
નહીં ઇન્દ્રદેવ, શાંત થાવ ઇન્દ્રદેવ, શાંત થાવ. આ વિશે તો હું પણ નથી જાણતો. મારાથી મોટા ભોળાનાથ છે, તે જરૂર જાણતા હશે.
તો તેમને પણ અહીં બોલાવો.
આજે મારે ભોળાનાથ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે ભોળાનાથ આવજો રે.
એ આવજો ઇન્દ્ર લોકની માય, વિષ્ણુ રે બોલાવે ભોળાનાથ આવજો રે.
આવજો તપો ભૂમિમાં, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એ કૈલાસ ઉતરી આયા ભોલા શંકર, કૈલાસ ઉતરી આયા રે.
કૈલાસ ઉતરી આયા ભોળા શંભુ, કૈલાસ ઉતરી આયા રે.
પાર્વતી લાયા ભોલા શંકર, સાથે પાર્વતી લાયા રે.
સાથે પાર્વતી લાયા ભોળા શંભુ, સાથે પાર્વતી લાયા રે.
કાળો નાગ ભોલા શંકર, ગળામાં કાળો નાગ રે.
ગળામાં કાળું નાગ ભોળા શંભુ, ગળામાં કાળું નાગ રે.
અમે ડરીએ ભોલા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
ભોળા શંભુ, નાગ દેખીને અમે ડરીએ રે.
પવનનો ઝોલો ભોલા શંકર, આયો પવનનો ઝોલો રે.
આયો પવન નો ઝોલો ભોળા શંભુ, આયો પવન નો ઝોલો રે.
ઉડી ઉડી જાય ભોલા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. પવનનો ઝોલો પાર્વતીમાં, આયો પવનનો ઝોલો રે.
આવ્યો પવન નો ગોળો ભોળા શંભુ, આવ્યો પવન નો ગોળો રે.
ઉડી ઉડી જાય પાર્વતીમાં, પાર્વતા ઉડી ઉડી જાય રે.
જાય ઉડી જાય રે.
અમારા દુખડા ભાંગો ભોલા શંકર, દેવોના દુખડા ભાંગો ને,
દેવોના દુખડા ભાંગો ભોળા શંભુ, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો દેવ મારા, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો ઇન્દ્રદેવ, દેવોના દુખડા ભાંગો રે.
અરે હા ઇન્દ્રરાજ, મને અત્યારે બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ માત્ર એક જ છે કે તમામ 35 કોટી દેવતાએ મળી મને ઇન્દ્રાસનની ગાદી સોંપી. જ્યારે તમે વચન આપ્યું હતું, જ્યારે સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. અત્યારે મારા ઇન્દ્રાસન માટે સંકટ જણાય છે. આ વિષય જાણતા હોય તો જલ્દી કહો, નહીં તો આજ્ઞા કરો, મારી ગદાના પ્રહારથી તેના દસ જુદા કરો.
અરે હા ઇન્દ્રદેવ, શાંત થાવ.
મારો ભક્ત અજમલ તપસ્યા કરી રહ્યો છે, જેના કારણે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. એ તમારા ઇન્દ્રાસનની લાલસે નથી આવ્યો, માટે હું કહું તે સાંભળો. હે ઇન્દ્ર, જાઓ તમે ઇન્દ્રપુરીની માય, હોજી રે ઇન્દ્ર, જાઓ તમે ઇન્દ્રપુરીની માય, સપના આપીને ભોળાનાથ આવશે ઓજી.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીની માં, ઓજી રે ઇન્દ્ર આયા આજ ઇન્દ્રપુરીની માં, બાપાના આપીને ભોળાનાથ આવજો.
બ્રહ્મા જાઓ તમે બ્રહ્મલોકની માય, હોજી રે બ્રહ્મા, જાઓ તમે બ્રહ્મલોકની માય, સપના આપીને શંકર આવશે ઓજી.
બ્રહ્મ ચાલ્યા બ્રહ્મલોકની માય, ઓજી રે બ્રહ્મ ચાલ્યા બ્રહ્મલોકની માય, સપના આપીને ભોળાનાથ આવજો.
હે પાર્વતી તમે જાઓ ને કૈલાસ, ઓજી રે પાર્વતી તમે જાઓ ને કૈલાસ, સપના આપીને સ્વામીનાથ આવશે ઓજી.
પાર્વતીને હાલાને કૈલાસ, ઓજી રે પાર્વતીને હાલ્યાને કૈલાસ, એવા સપના આપીને સ્વામીનાથ આવજો.
અરે હા ભોળાનાથ,
અરે બોલો પ્રભુ.
તમે અજમલ રાજાને સાક્ષાત દર્શન ન આપતા, એને દ્વારકા મોકલજો, એના જરૂર દુખડા હું ભાંગીશ.
ભલે પ્રભુ.
સ્વપ્ન રૂપી દર્શન આપી કૈલાસ પાછા આવો.
એ વિષ્ણુ જાવો તમે વૈકુંઠ લોકમાય, હોજી રે વિષ્ણુ જાવો તમે વૈકુંઠની માય, સપના આપીને શંકર આવશે ઓજી.
વિષ્ણુ હાલાવય કુટની માય, ઓજી રે વિષ્ણુ હાલા વય કુટની માય, એવા સપના આપીને ભોળાનાથ આવજો રે.
ગળ ગળતી માં જમરાજ, હોજી રે ગળ ગળતી માં જમરાજ, સપના આપે અજમલ રાય ને ઓજી. કુડા કુડા કળ યુગની માય, હોજી રે કુડા કુડા કળ યુગની માય, સપનાયા પૂરે અજમલ રાય ને ઓજી.
કુડા કુડા કળજુગ માય, હોજી રે કુડા કુડા કળજુગ
હાલો હાલો.
જગમાં
હાલો હાલો.
સપના પૂરે અજમલ જાય ને રે.
હાલો.
સવા શેરગીનો પ્રસાદ લેજો સાથ હોજી, સવા શેરગીનો પ્રસાદ લેજો સાથ. અબુ ને જમાડા પછી જમજો જી.
સવા શેર ઘીના લાડુ લેજો સાથ.